ઉપલેટા તાલુકાના ગઢાળા ગામે આવેલ મોજ નદીનો કોઝવે ગાબડા હોય જેના કારણે લોકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. આ ગાબડા તાત્કાલિક રિપેર કરવા માટે પૂર્વ સરપંચ નારણભાઈ આહિરે માંગ કરી હતી. ગઢાળા ગામના કોઝવે પર નદીના આવેલ કોઝવે પર મોટા ગાબડાથી ગ્રામજનો પરેશાન બન્યા છે. છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા વરસાદ બાદ સમસ્યાઓ સર્જાઈ રહી છે. ગામ લોકોને ઉપલેટા તેમજ આસપાસના ગામમાં જવામાં મુશ્કેલી પડે છે, ત્યારે તંત્ર દ્વારા આ સમસ્યા દૂર નહીં કરવામાં આવતા લોકોની સમસ્યા વધી રહી છે.
ઉપલેટા તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર. આજે ખૂબ જ વરસાદને કારણે જે મોજ નદીમાં જે અમારો મુખ્ય રસ્તો કોઝવે આવેલ છે, તે આજે છેલ્લા 15 દિવસથી કોઝવેમાં ઠેર ઠેર ગાબડા પડેલ હોય, જેને કારણે લોકોને હાલવા ઉપલેટા તાલુકા મથકે જવા માટે ખૂબ મુશ્કેલી પડતી હોય. ત્યારે અમારી એવી માગણી છે કે આ ગાબડા તાત્કાલિક વહેલી તકે રિપેર થાય એવી અમારી માગણી છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.